કે ના માજી, આ તો કોક આવો છે, કોક વાંગો છે. ના સાહેબ, મારો દીકરો છે, મારો દીકરો, મારો મને મેં નવ મહિના ભારું પડ્યો, મારો દીકરો છે કીધું. તો કે ના માજી, કે તો કોક વાંગો છે, કોક બાવો છે. મેં ના, મારો દીકરો છે. મને લાશ લેવા જોવા લઈ ગયા.
હમ
મારા દીકરાને દાઢી મૂસું આટલી એટલી દાઢી હતી કે આવડી આવડી દાઢી, આવડી આવડી મૂસું છે. મેં ના, મારા દીકરાની એવડી મૂસું નથી, મેં જોયું મારી જાતે. મારો દીકરો છે આમાં અહીંયા હોમ હતો અને એની વહુનું નામ સવિતા.
હમ હમ
ને ઓલો જાડો પોલીસ વાળો છે ને વીરો, એ તો ઓળખવા જ નતો દેતો.
હમ
ના કે ના, તમારો નથી કે, શું તમે કરી લેશો કે. મેં કીધું સાહેબ, અમે તો નીચા માણસ, અમને કાંઈ નહીં કરે, પણ ઉપર વાળો છે ને તમને નહીં છોડે.
તમને પાકી કઈ રીતના તમે કહી શકો કે આ રિલાયન્સની અંદર જ આ લોકો લઈ ગયા હતા?
રિલાયન્સનું, હા, રિલાયન્સ કંટ્રોલ રૂમ.
રિલાયન્સનું, હા, રિલાયન્સના કંટ્રોલ રૂમમાં ફોન હતો ને, આ પોલીસ પાસે પહેલા નહોતો.
હા હા હા, ના, પછી બે દી પછી લાશનો સમાચાર
ઓકે, હા, પછી પછી બે દી પછી પોલીસ બોલાવે છે કે જો આ તમારી લાશ છે, અને એ લાશ હોસ્પિટલમાં એમને દેખાડવામાં આવે છે. એ લાશ ક્યાં હતી? એ એમ કહે છે કે આમરા અને વસઈની વચ્ચે કેનાલમાં લાશ પડી હતી એવું કહે છે.
બસ
ક્યાં છે jamanagarના સાંસદ સભ્યો? તમારી પ્રજા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, તમારા પ્રજા ઉપર અન્યાય થઈ રહ્યો છે. શું ઘેલુ બાપા માડમ કે હેમંત બાપા માડમ કે રામ બાપા માડમ જીવતા હોત ને આ પ્રજા ઉપર આવો અત્યાચાર થતો હોત અને ચૂપ બેસત? અને આ મોટી જે મગરમચ્છો છે, જો આવી રીતે gujaratમાં કોઈને મારી નાખશે, એક છાપામાં કટકી પણ નહીં આવવા દે, તો આ gujaratની જનતા નહીં ચલાવે ને ખાસ કરીને saurashtra તો નહીં જ.
તે મારા દીકરાએ કીધું પાણી, પાણીનો શીશો ભરીને અને એક દીકરાને દીધો. મારો દીકરો હાથ ઠંડો થઈ ગયો. બે બકા ભર્યા પાણી પીધા પછી મારા દીકરાએ.
આ બધી વસ્તુ તમને કઈ રીતે જાણવા મળી?
ત્યાં કને જોતા હતા મારા ભત્રીજો.
એને મારતા હતા ત્યારે?
હા, એને મારતા હતા ત્યારે બહુ ને ભત્રીજો બે જોતા હતા. મારું મકાન એના બાજુમાં જ છે, બાવન્ટરી બાજુમાં જ. એ બાવન્ટરી બાજુમાં બખો છે, અમને બધી જોતા હતા. અને ઝાપામાં ગરતા જ આ ઓયડી છે, અહીંયા મારા દીકરાને મારતા હતા. અને ઓલાથી ક્યાંય ટપાય એમ નહોતું, માનતા જવાય એમ નહોતું મારા ભત્રીજા વહુને કે દીકરાને. તો અહીંયાથી માર્યો, મારો દીકરો આમ કરીને બેસી ગયો. પાણી પાણી પાણી, બે બકા ભર્યા પાણી પીધા પછી મારા દીકરાએ નાખી દીધો એના જોબામાં. નાખીને મારા દીકરાને ક્યાંય વસે વસે નામરા વસે નાખી દીધો. છ દી સુધી લાશ છ દીએ જડી, ચાર દી વાર પડી રહી અરવિંદમાં. ચાર દી અરવિંદમાં પડી રહી અને છ દી મારા દીકરાની લાશ ગઈ. તો મને કીધું કે માજી આ તમારો દીકરો? મેં કીધું મારો દીકરો. તો કે ના ના તમારો નથી, આ તો કોઈક વાંગો છે. વાંગો નથી ભાઈ, મારો દીકરો. મેં પચીસ વર્ષનો કર્યો, મેં નવ મહિના ભારું પડ્યું, દીકરાને ઓળખું નહીં. તો કે ના માજી આ તો કોઈ બાવો છે ને વાંગો છે ને આ તો કે ગાંડો હતો ને વીરો, એમ મને સાહેબ કીધું.
હું ગુજરાતને તમામે તમામ કોળી સમાજના આગેવાનોને પણ પૂછવા માંગુ છું કે આ ગરીબ લોકોનું કોણ? નમસ્કાર મિત્રો, હું Sanjay Ahir. વિડીયોને છેલ્લે સુધી જોજો, એટલા માટે જોજો કે જે મોટી મહાકાય કંપનીઓની સામે લોકો લડી રહ્યા છે, લોકો એના ઉપર અવાજ ઉઠાવી રહ્યા છે, એને આમ જનતા એકબીજાને સપોર્ટ નથી કરતી. ત્યારે આજે એવો બનાવ હું તમારી સામે તમને દેખાડવા માંગુ છું કે એક દીકરાનું મર્ડર થયું છે એવી પૂરેપૂરી પરિવારને શંકા છે, અને એ જે ભયાનક અને ભયંકર પરિસ્થિતિમાં જે છોકરાની લાશ મળી આવી એ તમે ક્યાંય છાપામાં વાંચ્યું, ક્યાંય ન્યૂઝમાં જોયું? એટલા માટે તમે સમાચારમાં નથી જોયું, એટલા માટે તમે ન્યૂઝમાં નથી જોયું કે એ મર્ડરની જે શંકા છે એ રિલાયન્સ કંપની વાળાવે, એની સિક્યુરિટી વાળાવે એ દીકરાનું મર્ડર કર્યું છે. અને એની એના માં મારી પાસે આજે અત્યારે બેઠા છે. હું નવાગામ ગામમાં છું અને અત્યારે રાત્રિના સાડા અગિયારનો સમય થયો છે. જ્યારે મેં વાત સાંભળી ત્યારે મારા રૂવાડા ઊભા થઈ ગયા અને મેં એમ કીધું કે હું અત્યારે જ તમારા ગામમાં આવું છું. અને આ જે બનાવ બન્યો છે એ એવી રીતના બન્યો છે કે જે છોકરો હતો કે જે જે કોળી સમાજમાંથી આવે છે, દિવાળીબેન નામ છે મારી, અને જે દર્દનાક મૃત્યુ એનું કરવામાં આવ્યું છે, એના ઉપર કેમિકલ છાંટીને એની લાશ જે છે એ કોઈ ઓળખી ન શકે એવી પરિસ્થિતિમાં મૂકી દીધી છે. ત્યારે એમણે એસપી સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને, અરે હર્ષ સંઘવી સાહેબને, આપણા ગૃહમંત્રીને એણે પોતાની આપવીતી લખી છે, પણ એની આપવીતી પણ તમને ક્યાંય સાંભળવા નથી મળી. અને ઉલટાનું એના ઘરે પોલીસ આવે છે અને એને દબાવે છે અને ધમકાવે છે કે આ રિલાયન્સ કંપનીની સામે તમે કાંઈ જ નહીં કરી શકો અને આ બધા કાગળ લખવાનું બંધ કરો.
હું gujarat ને તમામે તમામ કોળી સમાજના આગેવાનોને પણ પૂછવા માંગુ છું કે આ ગરીબ લોકોનું કોણ? ઘણી બધી સંસ્થાઓ ચાલે છે કોળી સમાજમાં પણ, અને ધ્યાનથી સાંભળજો આ વસ્તુ શું બની છે. તમારા પણ તમે પણ કંપી જાશો, તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે અને તમે ડરી જાશો આ bhart દેશની અંદર રહેવા માટે. તમે ડરી જાશો. આ કંપનીની આજુબાજુમાં જે ગામડાઓ રહે છે એ એ લોકો ડરી ડરીને રહે છે, વધારે ડરી જશે. એવી ભયંકર અને કરુણાજનક આ ઘટના છે. આ કોઈ સામાન્ય ઘટના નથી. એક ગરીબ ઘરના દીકરાને મારી નાખવામાં આવે છે અને એની લાશ પોલીસ એમ કહે છે કે અમને વસઈ પાસેથી મળી છે, તમે આવો. અને તેની લાશ ઓળખાય એવી નહોતી. જ્યારે એના માં એવું કહે છે, પોલીસને લખીને આપે છે કાગળમાં, એ તમને હું વંચાવું, પછી હું એમના મા સાથે વાત કરીશ. એસપી સાહેબને લખીને મોકલે છે. પચીસ તારીખે એ પેલું કાગળ લખે છે, ત્યારે એ જણાવે છે કે મારા દીકરાને રિલાયન્સ કંપનીની અંદર સિક્યુરિટી ગાર્ડવાળા લઈ ગયા છે, અમે જોયું છે, એમના ભત્રીજાએ જોયું છે અને એના પરિવારવાળાએ જોયું છે કે રિલાયન્સ કંપનીના સિક્યુરિટી ગાર્ડવાળા એમને રિલાયન્સ કંપનીની અંદર લઈ ગયા છે. અને આજે કેટલા દિવસ થઈ ગયા હતા ત્યારે જ્યારે તમે અરજી કરવા ગયા ત્યારે, પોલીસને અરજી કરી ત્યારે તમારો દીકરો ગુમ થઈ ગયો એની અરજી કરી ત્યારે કેટલા દિવસ થયા હતા?
સાહેબ, હું ગઈ હતી બધે ગોતા કરી તો મને સાત આઠ દી તો થઈ ગયા હતા.
તમે પોલીસને શું કીધું?
પોલીસને મેં એમ કીધું કે સાહેબ, મારો દીકરો આવ્યો છે. ના માજી, અહીં આવ્યો નથી કે તમે જાઓ ઘરે, કે આવશે એટલે મોકલાવી દેશું.
તમે એમને કીધું હતું કે રિલાયન્સ વાળા અંદર લઈ ગયા છે?
હા, મેં કીધું કે રિલાયન્સ વાળા અંદર લઈ ગયા છે, તો કે તમે છે ને ઘરે જાઓ, આવશે એટલે તમને કહેશું કે એમ હું કહી દઉં.
પછી કઈ પોલીસ વાળાએ તમને પાછી જાણ પાછી શું કીધું, જાણ કરી?
પાછી પાછી વળીને ગઈ. મેં કીધું સાહેબ, કીધું કાંઈ જાણ? તો કે ના, કાંઈ જાણ નથી માજી, કે આવશે એટલે કે અમે કે જાણ દેશું તમને.
પછી તમે એસપીને અરજી કરી કે અમારો છોકરો ગુમ થઈ ગયો.
હા, પછી મેં એસપી, હા, એસપી અહીંયા અરજી કરવા ગઈ તો એક બાઈ બેઠી હતી જાડી જાડી, એ મૂકીને કે અહીં માજી અહીં મૂકી દો, કે હું આવશે ને સાહેબ તો કે એને બતાડીશ.
હા હા
હા, પછી હું પાછી વહી ગઈ. પાછી બીજી દાણ આવી.
હા
મેં કીધું બેન, અરજી તમે સંભાળી? તો કે સાહેબ આવશે તે સંભાળશે, એવું કે મને.
હા. પછી તમને પાછી જે તમારા દીકરાને લાશ મળી છે એવો એવું કોણે કીધું તમને?
એ અમને કીધું ડીએસપી ના પોલીસે, એને એ પાંચ પાંચ પોલીસે ગયા હતા લાશ ઉપાડવા, અને એક બાવો છે એ લાશ ઉપાડે છે ને એના બોલેરો છે એમાં નાખીને અને ઇસ્પતાલમાં લઈ આવ્યા.
શું કીધું? હમ હમ હમ
પછી મને અહીંયા કને દેખાડ્યો ફોટો, માજી આ તમારો દીકરો છે. મેં સાહેબ, મારું મારું કે ના માજી, આ તો કોક આવો છે, કોક વાંગો છે. ના સાહેબ, મારો દીકરો છે, મારો દીકરો, મારે મને મેં નવ મહિના ભારું પડ્યો, મારો દીકરો છે કીધું. તો કે ના માજી, કે તો કોક વાંગો છે એમ કોક બાવો છે. મેં ના, મારો દીકરો છે. મને લાશ લેવા જોવા લઈ ગયા.
હમ
મારા દીકરાને દાઢી મૂસું આટલી એટલી દાઢી હતી કે આવડી આવડી દાઢી, આવડી આવડી મૂસું છે. મેં ના, મારા દીકરાની એવડી મૂસું નથી, મેં જોયું મારી જાતે, મારો દીકરો છે. આમાં અહીંયા હોમ હતો અને એની વહુનું નામ સવિતા, નમાંથી દીકરો ઓળખાણો.
હમ હમ
અને ઓલો જાડો પોલીસ વાળો છે ને વીરો, એ તો ઓળખવા જ નતો દેતો.
હમ
ના કે ના, તમારો નથી કે, શું તમે કરી લેશો કે. મેં કીધું સાહેબ, અમે તો નીચા માણાવી, અમને કાંઈ નહીં કરે, પણ ઉપર વાળો છે ને તમને નહીં છોડે, એમ કીધું મને.
પછી લાશ ઘરે લઈ આવ્યા?
ઘરે પછી મારા ઘરે ખીજડી મારો મોટો દીકરો રહે છે ને અહીંયા રાસુ બસ અમે એને આયા આપણે, અરે ઓલું કેવું ગામનું નામ એ નહીં આવડે, રેલવે સ્ટેશન કને jamanagarમાં અહીંયા દફનાયો દીકરાને.
હમ jamanagarમાં
અને પોલીસ વાળો ભેરો આવ્યો હતો, વીરો વીરો એક આવ્યો.
કેટલા પોલીસ વાળા આવ્યા હતા? ઈ ઈ અહીંનો પોલીસ વાળો ત્યાં પણ ભેગો આવ્યો હતો?
હા, મારો ભેરો આવ્યો હતો, લાસ્ટ બાર વાગ્યા ને.
પડાણા પોલીસ ચોકી વાળો ત્યાં આવ્યો હતો.
હા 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 હા, ભેરી હતી
લાશ બાર વાગ્યા ત્યારે પણ એ પોલીસ ત્યાં ભેગી હતી.
લાશને બાળી કે દફનાવી?
પોલીસ વાળો.
દફનાવી ને લાશને દફનાવી
હા, ભૂંગરામાં મશીનથી લાશને બારી.
બારી છે, ટૂંકમાં સ્મશાને લઈ ગયા હતા,
હા, બારી છે. પાછું ભૂંગરામાં ધુવાણા નીકળતા હતા ને લાશને ઇલેક્ટ્રિકમાં બારી.
ઇલેક્ટ્રિકમાં બારી છે,
હા,
દફનાવી નથી.
ના,
તો તમને પાકી કઈ રીતના તમે કહી શકો કે આ રિલાયન્સની અંદર જ આ લોકો લઈ ગયા હતા?
મારો દીકરો અહીંથી બાર વાગે રાતે રવિવારના નીકળી ગયો હતો.
હમ
મને પૂછ્યું કે માં, મેં કીધું હા, કે મને ફોન આવ્યો છે મારા ભાઈ બંધ, મારે જવું છે કામે.
હમ
એટલે મેં કીધું બેટા, અટાણે બાર વાગે તું જાય દીકરા? તો કે હા માં, કે હું સવારે આવતો રહીશ.
હમ હમ
સવારને બદલે મેં ચા કર્યું, રોટલી કરી, કાંઈ મારો દીકરો હજી કાંઈ ન આવ્યો, હજી ન આવ્યો. હું તો વાટ જોઈએ રાખો, બપોરનું રાંધ્યું એમને પડ્યું રહ્યું. હવે તે કીધું જમવું, હવે પતો જ ન લાગવા દીધો. પછી બે દી ત્રણ દી મેં વાટ જોઈ, મેં કીધું આજ આવે કાલ આવે, ક્યાંક ગયો હોય બેનોમાં તો કીધું આજ આવશે કાલ આવશે.
હમ
તો ત્રણ દી થઈ ગયા, મેં કીધું હજી જવાબ ક્યાંય ન આવ્યો. પછી મારી દીકરીઓમાં ફોન કર્યો, મારા જમાઈમાં ફોન કર્યો, મારા ભાણેજમાં ફોન કર્યો, કોઈ કે અહીં આવ્યો નથી.
હમ
પછી મેં કીધું હવે કીધું ડીએસપીને કીધું પેલા અરજી કરું.
હમ
પછી ડીએસપીને અરજી કરી પેલા, અને પછી અહીં પડાણે દીધી.
હમ
અને આ આ ડીએસપી ઓલો કેવો નામ વકીલ બ્રાહ્મણ છે પોતે, આમાં લખેલું છે.
હમ હમ હમ
અહીંયા એને અરજી એમને કરી દીધી.
અરજી લખી દીધી. ફોન પછી ક્યાંથી મળ્યો?
ફોન પેલા મેં કંટ્રોલમાંથી સરપંચને, અને સરપંચ, હા, પોલીસ કંટ્રોલ અંદર રિલાયન્સમાં, અને
હા, કંટ્રોલ એટલે પોલીસ કંટ્રોલ, બરાબર. હા, એટલે રિલાયન્સનું કે પોલીસ?
રિલાયન્સનું, હા, રિલાયન્સ કંટ્રોલ રૂમ.
રિલાયન્સનું. હા, રિલાયન્સના કંટ્રોલ રૂમમાં ફોન હતો ને, આ પોલીસ પાસે પહેલા નહોતો.
હા હા હા, ના.
ઓકે, હા, પછી?
પછી છે ને સરપંચે દીધો કુંભાની દુકાને. કુંભો અહીંયા બારોટ છે,
અચ્છા, એની દુકાન ક્યાં છે?
એની દુકાન અહીંયા વચમાં, અહીંયા વચમાં જ છે, સાપરના પાટિયા.
નવા ગામમાં, સાપર પાસે છે, બરાબર.
હા, સાપર પાસે. અહીંયા કને ગયો એટલે મેં મને આ બારોટે કીધું કે મને કે દિવાલબેન તમારો કે છોકરાનો મોબાઈલ. મેં કીધું મારી રાડ ફાટી ગઈ, મારા દીકરાનો મોબાઈલ આવ્યો, મારો દીકરો નો આવ્યો.
પહેલા મોબાઈલ આવ્યો હતો, પછી લાશ સોંપી આ લોકોને.
હા, લા પછી લાજ સોંપી અમે.
પેલા રિલાયન્સ કંટ્રોલમાંથી સરપંચને ફોન આપવામાં આવે છે. એ સરપંચ કુંભાની દુકાન છે કોઈની, ત્યાં ફોન રાખે છે. અને પછી કેટલા દિવસ પછી તમને લાશનું સમાચાર મળ્યા?
પછી મને બે દી પછી લાશનો સમાચાર
પછી બે દી પછી પોલીસ બોલાવે છે કે જો આ તમારી લાશ છે, અને એ લાશ હોસ્પિટલમાં એમને દેખાડવામાં આવે છે. એ લાશ ક્યાં હતી? એ એમ કહે છે કે આમરા અને વસઈની વચ્ચે કેનાલમાં લાશ પડી હતી એવું કહે છે.
બસ. હા હા.
હવે એ મોબાઈલ સાબિત કરે છે કે રિલાયન્સના કંટ્રોલમાં, એટલે કે રિલાયન્સનું જે જે એની એની જે સિક્યુરિટી હોય એમના પાસેથી ફોન સરપંચને આપવામાં આવ્યો હતો, આવું માળી કહે છે. અને આ બધી આપવીતી છે એને મુખ્યમંત્રીને પણ લખીને આપી છે, ગૃહમંત્રીને પણ લખીને આપી છે. એમણે જે છે કે બધે રાજ્ય સચિવ ગાંધીનગર ને પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર ને બધી જગ્યાએ એમણે કલેક્ટર શ્રી jamanagar કુંવરજીભાઈ બાવરિયા, એટલા માટે કુંવરજીભાઈ બાવરિયાને મને લાગે છે કે ત્યાં સુધી લખી હશે કે એની સમાજના છે. કદાચ એને ખ્યાલ પડે કે અમારી સમાજના લોકો ઉપર આ અત્યાચાર થયો છે, અતિક્રમણ થયું છે, એક દીકરાને એની મા પાસેથી છીનવી લેવામાં આવ્યો છે, એટલા માટે માળીએ કુંવરજી બાવરિયાનું લખાયું હશે. અને વિડીયોને શેર કરીને કુંવરજી બાવરિયા સુધી આ પહોંચાડજો અને એમને ટેગ પણ કરજો, એટલે એમને ખ્યાલ પડે. ગૃહમંત્રી સુધી પણ આ વાતને પહોંચાડજો, મુખ્યમંત્રી સુધી પણ આ વાતને પહોંચાડજો. હજી વાત આપણે કન્ટિન્યુ કરીએ છીએ. વિડીયોને જો તમારામાં જરાક પણ પેલી હોય કે એક ઇન્સાનિયત હોય તો આ માડીને ન્યાય અપાવવો છે. આપણે બધાય મળીને અપાવશું. કેમ નહીં મળે ભાઈ ન્યાય? જેલમાં જવા જોઈએ. જે લોકોએ આ કૃત્ય કર્યું છે બધા જ જેલમાં જવા જોઈએ. કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. લડશું આપણે, આપણે બધા સાથે મળીને લડશું. આપણું જમીર ક્યાં ગયું છે? આપણા પૂર્વજો કોણ હતા? આપણે કોની કોની સામે લડ્યા છીએ? આ તો એક સામાન્ય કંપની છે. શું છે આ? શું ડરે છે jamanagarની જનતા? jamanagarના ગામડાના લોકો કોનાથી ડરે છે? આ કે રાવણ છે કે ગમે એને મારી નાખશે? ક્યાં છે jamanagarના સાંસદ સભ્યો?
તમારી પ્રજા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, તમારા પ્રજા ઉપર અન્યાય થઈ રહ્યો છે. શું ઘેલુ બાપા માડમ કે હેમંત બાપા માડમ કે રામ બાપા માડમ જીવતા હોત ને આ પ્રજા ઉપર આવો અત્યાચાર થતો હોત અને ચૂપ બેસત? તમારી આત્માને પૂછવાની જરૂર છે. મેં જેટલા પણ આક્ષેપો કર્યા છે માડીએ સરકારને લખીને આપ્યા છે, જેટલી પણ વાત કરી છે કલેક્ટરને લખીને આપી છે, મેં બધી વાંચી છે અને પછી તમારી સાથે આ ડિસ્કસ કરી છે, તમને આ વાતને મેં વર્ણવી છે. આ પીડા જ્યારે એના ઘરે આવો, એના પરિવારને મળો ત્યારે તમને ખબર પડે કે એની પીડા શું છે. જુવાન જોત દીકરો જ્યારે એમની પાસેથી છીનવી લેવામાં આવે અને એને દબાવવામાં આવે આ તંત્રથી કે તમારું કાંઈ નહીં તમે કરી શકો, ત્યારે તકલીફ પડે છે, ત્યારે પીડા થાય છે. અને એના માટે લડશું, આના માટે ડંકાની ચોટ ઉપર જ્યાં પણ અનશન કરવું પડશે. અમે પત્રકારિત્વ કરીએ છીએ તો એનો એ મતલબ નથી, અમે એક આંદોલનકારી પણ છીએ અને આંદોલન કેમ કરવા એ સારી રીતે અમને આવડે છે. રિલાયન્સના સિક્યુરિટીના કર્મચારીઓ, વીરુભા જમાદાર, મેઘપર પડાણા પોલીસ સ્ટેશન, આ બધાની તપાસ થવી જોઈએ અને આ જાંચ સીબીઆઈને સોંપવી જોઈએ. અને આ મોટી જે મગરમચ્છો છે, જો આવી રીતે ગુજરાતમાં કોઈને મારી નાખશે, એક છાપામાં કટકી પણ નહીં આવવા દે, તો આ ગુજરાતની જનતા નહીં ચલાવે ને ખાસ કરીને saurashtra તો નહીં જ. મારે તમારે કઈ બીજી વાત કરવી?
ભાઈ સાહેબ, એ છે ને હવે આ બે લખેલું છે ને એ બધું એમાં તમે કીધું છે, વાત કરી છે, પણ મારા દીકરાનો સાહેબ અન્યાય નથી થયો. મારા દીકરાને ઢીંગલી બહુ મારી, મારા દીકરાને માલપા સાટી દીધું ને માલપા પીવડાવ્યું. બેહોશ થઈ ગયો મારો દીકરો. તે મારા દીકરાએ કીધું પાણી, પાણીનો શીશો ભરીને અને એક મારા દીધો. મારો દીકરો હાથ માંદો થઈ ગયો. બે બસકા ભર્યા પાણી પીધા પછી મારા દીકરાએ.
આ બધી વસ્તુ તમને કઈ રીતે જાણવા મળી?
ત્યાં કને જોતા હતા મારા ભત્રીજો.
એને મારતા હતા ત્યારે
હા, એને મારતા હતા ત્યારે બહુ ને ભત્રીજો બે જોતા હતા. મારું મકાન એના બાજુમાં જ છે, બાવટરી બાજુમાં જ. એ બાવટરી બાજુમાં બખો છે, અમને બધી જોતા હતા. અને જાપામાં કરતા જ આ ઓયડી છે, અહીંયા મારા દીકરાને મારતા હતા. અને ઓલાથી ક્યાંય ટપાય એમ નહોતું, માનતા જવાય એમ નહોતું મારા ભત્રીજા વહુને કે દીકરાને. તો અહીંયાથી માર્યો, મારો દીકરો આમ કરીને બેસી ગયો, પાણી પાણી પાણી, બે બહકા ભર્યા પાણી પીધા પછી મારા દીકરાએ નાખી દીધો એના જોબામાં નાખીને મારા દીકરાને ક્યાંય વસે વસે નામરા વસે નાખી દીધો. છ દી સુધી લાશ છ દી જડી, ચાર દી પડી રહી અરવિંદમાં, ચાર દી અરવિંદમાં પડી રહી અને છ દી મારા દીકરાની લાશ જડી. તો મને કીધું કે માજી આ તમારો દીકરો? મેં કીધું મારો દીકરો. તો કે ના ના તમારો નથી, આ તો કોઈક વાંગો છે. વાંગો નથી ભાઈ, મારો દીકરો. મેં પચીસ વર્ષનો કર્યો, મેં નવ મહિના ભારું પડ્યું, દીકરાને ઓળખું નહીં. તો કે ના માજી આ તો કોઈ બાવો છે ને વાંગો છે ને આ તો કે ગાંડો હતો ને વીરો, એમ મને સાહેબ કીધું. તો હું ન બદલી, મેં કીધું મારો દીકરો ભલે ગાંડો રહ્યો, ગમે એવો રહ્યો, મારો દીકરો, પણ આ દીકરો મારો છે.
તમે સરકાર પાસે ન્યાયની શું અપેક્ષા રાખો?
સરકાર કને આ પાછા લખાણ કર્યું મેં.
તમે શું ન્યાયની અપેક્ષા, કોને કોને જેલ થવી જોઈએ જે લોકોએ આ બધું કર્યું છે?
એટલે જેલ તો જેટલા મારવા વાળા છે એટલા બધાને જેલ, જેટલે મારા દીકરાના માથે આ દગો કર્યો છે એને જેલ. એ વીસ વર્ષ સુધી હેડવ જ છે મારે. મારું તો જીથા વાળું થાય પણ એને એ
તમારા સમાજના આગેવાનોને તમે કઈ વિનંતી કરવા માંગો છો મદદ કરવા માટે? તમને તમને એ લોકોને મદદની ગુહાર કરવી છે તો વિડીયોના માધ્યમથી તમે કહી શકો.
હા, તે હું કહી શકું કે મીડિયામાં બોલું છું કે ભાઈ જો મારા દીકરાને દગેથી માર્યો છે અને આ રીતને માં ઓલી સાટી એકસઠ અને મારા દીકરાને મારી નાખ્યો, બરોબર, અને ટેન્ડરમાં નાખી દીધો છે. અને હવે તમે સવાલ શું કહેવા માંગો છો મને? તો વીસ વીસ વર્ષની જેલ પડવી જોઈએ. હું કહું ને તે પછી મારી સહી પડે ને તે પછી છૂટે, ત્યાં લગી છૂટવા ન દે.
આ એક એક પોતાના દીકરાને ખોવાની માની વેદના અને માની પીડા છે. જ્યારે આપણા ઉપર આવે ને ત્યારે આ સમજાવે. અને આજે એમના ઉપર છે, એમના દીકરો ગયો છે, એક એફઆઈઆર પોલીસે નથી લીધી, એક એફઆઈઆર હજી jamanagarના એસપીએ નથી લીધી. jamanagarમાં કેટલા બધા મર્ડરો થઈ રહ્યા છે.
અને ચાલી સાહેબ વીંટી હતી મારા દીકરાની, તોલા એકની વીંટી હતી, વીંટી કાઢી નાખી, વીસ હજાર રૂપિયા બિચારો હતો એ કાઢી નાખી, એ લૂંટ થઈ ગયું ક્યાંય જઈને.
ઘણા બધા પ્રૂફ છે એમની પાસે, ઘણા બધા એવિડન્સ છે એમની પાસે. આ લોકોને સજા થવી જોઈએ અને જો આ લોકોને સજા નહીં થાય તો ખરેખર ન્યાયતંત્ર ઉપરથી અને પોલીસ તંત્ર ઉપરથી અને રાજતંત્ર ઉપરથી લોકોનો ભરોસો જે ઉઠી રહ્યો છે એ ધીમે ધીમે પૂરો થઈ જશે. અને આ ભરોસો જેદી ઉઠશે ને તેથી આગ લાગશે અને આ ચિંગારી જેદી ભડકશે ને તેથી કોઈને બાકી નહીં રાખે. આ જનતાની ચિંગારી છે. ગામડે ગામડે લોકો પીડાઈ રહ્યા છે, પીસાઈ રહ્યા છે. આવા કેટલા બધા કેસ છે જે નથી આવતા સામે. Sanatan Satya સમાચારની પહેલ એટલા માટે અમે કરી છે કે જે વસ્તુ નથી સામે આવતી એને અમે સામે લઈ આવી શકીએ, એટલા માટે આ કર્યું છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય અને મુખ્ય ધ્યેય છે. એટલા માટે રાત્રિના બાર વાગ્યે પણ જ્યારે અમને ખબર પડે છે ત્યારે ગામમાં અમે બેઠા છીએ. અમારી નૈતિકતા અને અમારી ઈમાનદારીનું પ્રમાણ છે. કંપનીઓ સામે લડવાવાળા બધા વેચાણિયા નથી હોતા અને આયરનો દીકરો ડંકાની ચોટ ઉપર તમને કહે છે. બસ પાછો પણ આ વિષય ઉપર હું વિડીયો બનાવીશ અને આ વિષય ઉપર આપણે આગળ ઘણી બધી વાત કરવાની છે. બીજા સમાચાર પત્રોને પણ અહીંયા બોલાવવાના છે ગામની અંદર અને આ વસ્તુને જાહેર કરવાની છે અને જે અપરાધીઓ છે ને એને સળિયાની પાછળ નખાવવાના છે. જો પરિવાર મને સાથ આપશે ને તો આ લોકોને સળિયાની પાછળ નખાવવાની જવાબદારી હું લઉં છું. જય સનાતન, જય હિન્દ.